હાલો મિત્રો, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? શ્રાવણ માસની હાર્દિક શુભકામના. તો આજે છે દેવરાજનો બર્થડે, દેવલાનો બર્થડે છે, એટલે આજે બર્થડે એનો વિશ કરવા માટે અમે બધા આવ્યા છીએ. તો બધા ફૂલ તૈયારીમાં છે. એના માસી આસ્થા, આમ જો તો એના માસી આ બધું શણગાર કરી નાખ્યો છે અને એના નાના નાના બધા ભાઈબંધ દોસ્તારો બધા આવી ગયા છે. હાલો કરજો બધા.
આમ જો બધા ભાઈ
હાલો, દેવલાના ભાઈબંધ ઊંચી આંગળી કરો.
બધા ભાઈ બધા આમ.
વાહ ભાઈ વાહ. દેવલા, અને આ દેવલાનો બર્થડે છે. દેવલા, તને મજા આવી ને? અને જો રૂહી, જો રૂહીનો બર્થડે છે હો, ભેરો બેગનો કેક લીધી છે, જોવો. વાહ ભાઈ વાહ. અને આ બર્થડે બોય ની મમ્મી છે. તો બર્થડે બોય ના મમ્મીને બે શબ્દ કહી દે. કેવો આનંદ આવે સાહેબ તને બર્થડે ઉજવીને?
જય માતાજી, જય રામાપીર બધાને. આજે મારા દેવરાજ નો બર્થડે છે, તો હેપી બર્થડે.
અને બધા એના જો એના બધા મિત્રો આવી ગયા છે, મિત્ર સર્કલ. આ બધા મિત્ર સર્કલ સહપરિવાર સાથે આવી ગયા છે.
બધાને દેખાડો. એમના બાપાને, એમના મા.
આ એના મામી પણ આવી ગયા છે આજે.
આપણે પેલા લાલા મામા.
પારુલ મામી પણ આવી ગયા છે. તો પારુલ મામી કયો બે શબ્દ કે? હેપી બર્થડે દેવલા કહી દે.
હેપી બર્થડે દેવલા, દેવના બર્થડે માં આવ્યા છે.
અને આ મારા મામા, આને પણ પૂરેપૂરો સાથ સપોર્ટ હતો કા?
લાડુડી.
હા ભાઈ, અને જોરથી બોલો હેપી બર્થડે દેવલા.
Happy birthday.
ભાઈ ભાઈ, આ એના પપ્પા બેઠા છે.
એ આમ જો.
આ એના પપ્પા બેઠા છે. અને આ ફૂલ તૈયારી જો કરી નાખી, હેપી બર્થડે દેવલા. તો હવે આપણે કરીશું બર્થડે ની ઉજવવાની તૈયારી. અને એના મમ્મીએ ફોન પણ લીધો છે ભેરો ભેરો, ગેલેક્સી A34 5G. બરાબર. હાલો તો હવે આ એની માસીની ગિફ્ટ છે, આસ્થા માસી ગોસ્વામી ને.
એમની માસીની ગિફ્ટ છે.
વાહ ભાઈ વાહ, આ ગિફ્ટ લઈ આવી છે આસ્થા. તો હવે ચાલો, હવે આમાં મીણબત્તી જગાવો. અને રીયુબેન પણ આવી ગયા છે બર્થડે નો, દેવનો બર્થડે વિશ કરવા માટે. બે શબ્દ કહી દે તું.
હેપી બર્થડે દેવલા. અમે જો આવી ગયા છીએ દેવના બર્થડે માં, જોવો બધા.
હા, અને પીયુ પણ આવી ગઈ છે. પીયુ બે શબ્દ લે લે, એમનું હાલે લે.
દેવના બર્થડે માં આવ્યા છે કે?
લે લે, આ તો
ઊભી રે મારા દીકરા.
બોલ તો કરે.
મન નો આવડે.
અરે બે શબ્દ ખાલી લે લે, ચાલુ છે હાલ.
હેપી બર્થડે દેવલા.
અને રૂહીબાન પણ બે, આ રૂહી, આ વિડીયો ચાલુ છે, મેં બે શબ્દ કહી દે.
કાંઈક કહે છે.
સાંભળો, શું કે?
હા, શું કે?
આજે હે ને અમારો અને દેવલાનો બર્થડે છે. આ મારો કેક અને આ દેવલાનો.
વાહ ભાઈ વાહ. અને બધા કેમ છો?
બધા કેમ છો?
મજામાં?
મજામાં.
શ્રાવણ મહિનાના રામ રામ.
આ બાજુ રાખી દે. મહિનાના રામ
અને બર્થડે ની ફૂલ તૈયારી થઈ ગઈ છે. મીણબત્તી પણ આપણે પ્રગટાવી દીધી છે. તો હવે આપણે દેવરાજનો બર્થડે વિશ કરી.
બંધ કરો, લાઈટ બંધ કરો,
આ બાજુ
લાઈટ બંધ કરો,
લાઈટ બંધ કરી દે.
આ કર્યો
મીણબત્તી લે ને.
આ ગોળે આ કરે આ જળશે પછી લાગશે તને ફુવારો ઉડશે.
બંધ કરે.
આમ રહ્યું. વિડિયો ચાલુ.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear, happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday dear Devraj, happy birthday to you. बार बार दिल ये आए, बार
ઓલ આપણું એક
तुम जियो हजारों साल, ये मेरी है आरज़ू। Happy birthday to you, happy birthday, happy birthday dear Devraj, happy birthday to you.
Happy birthday.
હાલો, હવે આપણે એક ડાન્સ કરશું બધા. અરે નગરી સજાવો મારા દેવરાજ નો બર્થડે. ડિસ્કો કરો, ડિસ્કો.
ડિસ્કો કરો, ડિસ્કો.
એ ડિસ્કો બનાવી ડિસ્કો.
હાલો બધા ડિસ્કો કરો.
બર્થડે
એ નાચવા બધા અહીંયા નાચવા બધા.
હા, કેક કપાવો મારા દેવલાનો છે બર્થડે. હાલો હવે કેક કાપો અને મમ્મી પપ્પાને આપો પેલા કેક.
હાલે દેવ કેક કાપ.
એ બધા ભાઈ ખાવા બોલાવે.
હાલો હવે કેક કાપવાની શરૂઆત થઈ ગઈ છે. એક દેવલો કાપે છે
બસ
જોઈ કાપે.
જાસ્મી, જાસ્મી,
અને એક રૂહી કાપે છે. પેલા બે સામે આમ ખવડાવો, સામે આમ. હાલો
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
જાસ્મી વાળું ગીત ગાય. આપણે સ્કૂલમાં કઈ
દેવ આ ખવડાય હવે, હાલ લઈ લે. હવે રૂહીને ખવડાવ.
હા રૂહી, હાલો બે સામે આમ. કાલે ફોટા પાડજો, આમાં વિડીયો ચાલુ છે.
હાલો બે ખવડાવો. હાલો ફોટા પાડો.
એ ફટાફટ બે.
ખાઈ જા, ખાઈ જા.
વાહ ભાઈ વાહ, ફોટો પાડે.
અરે વાહ ભાઈ વાહ.
એ તારા નવા ફોનમાં પાડી લીધો તો એ ઓલો કાંઈ ના તો કામ નહીં.
હવે એમાં પાડ દે ફોટા.
હાલો હવે બે બેન ભાઈ ઉભા રહ્યો.
દેવ અંદર ઉપર પાડ દે.
લ્યો.
એ હાથમાં ન હોય દેવ, હાથમાં ન હોય.
વાહ ભાઈ વાહ. હાલો એને મમ્મી પપ્પાને બોલાવો.
આમાં ન ખાવ. મૂકી દો બધું, મૂકી દો ને.
હાલે ઉભા થાવ. હાલો બે ઉભા રહ્યો. હાલો
ના ના,
તમે ઉભા થાવ પેલા. હાલો.
મમ્મી પપ્પા પેલા હોય.